નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાઘોડા પાસે હજારો લીટર પાણી વિશ્વામિત્રીમાં વહી ગયું. ભર ઉનાળે શહેરના નાગરિકોને પીવાના પાણીની ગંભીર સમસ્યાઓ સર્જાઈ રહી છે, ત્યારે પાલિકાનું તંત્ર જેટલો દાવો કરે છે તેટલું પાણી પણ પ્રત્યેક નાગરિકને મળી રહ્યું નથી. પાણી વિતરણમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી કપરી પરિસ્થિતિ શહેરમાં ઊભી થઈ છે અને દિવસે ને દિવસે ગંભીર બનતી ગઈ છે. આજે શહેરના કાલાઘોડા વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેથી અહીં ઊંચા ફુવારા જોવા મળ્યા હતા અને લાઇન બ્રેકમાંથી નીકળી રહેલું પાણી વિશ્વામિત્રી નદીમાં વહી ગયું હતું જોવા મળ્યું હતું.
જોવા જઈએ તો Vadodara શહેરના નાગરિકોને છેલ્લા એક અઠવાડિયાથી પીવાના પાણીની ખૂબ જ તકલીફો છે. ફાજલપુરની રાયકા દોડકા લાઇનમાં પ્રોબ્લેમ થયો તે એટલે Vadodara શહેરને પાણી નહીં મળ્યું. આ બાજુ આજવા નિમેટા પણ વાલ ફાટી જતા, તૂટી જતા તમામ નાગરિકો તરસ્યા રહ્યા છે. પીવાનું પાણી લોકોને મળી નથી રહ્યું. સાથે Vadodara મહાનગરપાલિકા વેરો ઉઘરાવવામાં નવી નવી જાહેરાતો કરીને વેરો ઉઘરાવે છે, પરંતુ વેરાનું વળતર ક્યાંય લોકોને મળતું નથી. પીવાનું પાણી નથી મળતું, પ્રાથમિક સુવિધાઓ નથી મળતી. જોવા જઈએ તો હાલમાં ફતેહ ફતેગંજ એટલે કાલાઘોડા વિસ્તારમાં એર વાલ લીકેજ થતાં કરોડો ગેલન પીવાનું ચોખ્ખું પાણી સીધે સીધું વિશ્વામિત્રી નદીમાં વહી ગયું. બેથી અઢી કલાક સુધી આ પાણી નદીમાં ગયું, પરંતુ કોઈ અધિકારી કે કોઈ સત્તાધીશો દ્વારા કોઈને જાણ કરવામાં આવી નહીં અને પાણી વિશ્વામિત્રી નદીમાં વહી રહ્યું છે. માન્ય મુખ્યમંત્રી વારંવાર ટકોર કરે છે, Vadodara પાછળ કેમ? તો આવા અનેક કારણો છે જેના કારણે Vadodara પાછળ છે. Vadodara શહેરના આપણા સ્માર્ટ કમિશનર સાહેબ, આપણા સ્માર્ટ મેયર, સ્માર્ટ ચેરમેન, આ તમામને વિઝન છે. તમારા શબ્દની આગળ સ્માર્ટ લગાવતા બી અમને બહુ ખરાબ અનુભવ થઈ રહ્યો છે, કેમ કે સ્માર્ટ સિટી બનાવવા માટે તમારે સ્માર્ટ બનવું પડશે, અધિકારીએ સ્માર્ટ બનવું પડશે અને પાણી ક્યાં પણ લીકેજ થતું હોય તો તેના માટે જે કોન્ટ્રાક્ટર જવાબદાર હોય તેની સામે પગલાં ભરવામાં આવે તેવી અમારી માંગ છે.
અતુલભાઈ, બસો કરોડ રૂપિયાનો સ્કાડાનો જે નિયમ આવે છે, ક્યાં લાગે બસો કરોડ ક્યાં ગયા?
Vadodara મહાનગરપાલિકામાં સ્માર્ટ સિટી હેઠળ બસો કરોડ રૂપિયા સ્કાડા હેઠળ આવ્યા હતા. સ્કાડાનો એક પર્પઝ એવો હતો કે પાણી ક્યાં કેટલું મેળવું, ક્યાં કેટલું વાપર્યું, કેટલા વિસ્તારમાં ગયું, ક્યાં લીકેજીસ છે, ક્યાં એર ભરાય છે, આ તમામ વસ્તુ સ્કાડામાંથી બસો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ પાણી પુરવઠામાં આવ્યો હતો. પરંતુ Vadodara મહાનગર સેવા સદનમાં, સેવા સદન નહીં પરંતુ મેવા સદનના નામે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એમાં ક્યાંક સ્કાડા પ્રોજેક્ટમાં પણ મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. આગામી દિવસોમાં અમે આ સ્કાડા પ્રોજેક્ટ પાછળ પડીને આમાં થયેલ ભ્રષ્ટાચારને પણ બહાર પાડીશું. સાથે મ્યુનિસિપલ કમિશનર પણ આ સ્કાડા પ્રોજેક્ટનો અભ્યાસ કરે અને જે અધિકારીની ભૂલ હોય તેની સામે પગલાં ભરે તેવી પણ માંગ છે.